ચોમાસા પૂર્વે તૈયારી કરવામાં વીજ તંત્ર ઊણું ઉતરતા જીવંત વીજ વાયર તૂટવાની ઘટનાઓ બની રહી છે, તો સામે તંત્ર દ્વારા કામગીરી હજુ શરૂ થઈ છે અને શરૂ છે તેવા દાવા થઈ રહ્યા છે, ત્યારે જલ્દીમાં જલ્દી સમારકામ પૂર્ણ થાય તેવી સાબરકાંઠાના લોકો માંગ કરી રહ્યા છે. સાબરકાંઠા જિલ્લામાં જોખમી અને લટકતા વીજ વાયરને લઈને સ્થાનિકો હેરાન બન્યા છે. અગાઉ વીજ વાયર તૂટતા અનેક પશુઓના મોત થયા છે, તો કેટલાક લોકો ઈજાગ્રસ્ત થયા છે, તો સાથે સાથે ખેતરોમાં વીજ વાયર તૂટતા પાકને પણ નુકસાન થયું હતું. બે દિવસ પહેલા હિંમતનગરમાં જીવંત વીજ વાયર અચાનક ફટાકડા ફૂટવા લાગ્યા હતા. દસ મિનિટ બાદ અચાનક જ વાયર તૂટી પડતા મોટી જાનહાની ટળી હતી. આ સમગ્ર મામલે યુજીવીસીએલ દ્વારા તાત્કાલિક વીજ વાયર રિપેર કરવામાં આવ્યો હતો. હિંમતનગર શહેર તથા સાબરકાંઠા જિલ્લાના અનેક ગામડાઓમાં વીજ વાયર લટકતા જોવા મળે છે, જે તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવે તેવી માંગ સ્થાનિકો કરી રહ્યા છે. તો સામે યુજીવીસીએલના અધિકારીએ જણાવ્યું હતું કે હિંમતનગરની સર્કલ ઓફિસમાં આવેલ તમામ ચારસો અઢાર ફીડરોનું કામકાજ ચાલુ છે, જેમાં બસો પચાસથી વધુ ફીડરો સમારકામ થઈ ગયા છે અને અન્ય ફીડરોમાં સમારકામ ચાલુ છે. આ ઉપરાંત જે કામગીરી કરાઈ છે તે વહેલી સવારે અને સ્થાનિકોને અગવડતા ન પડે તે રીતે કરવામાં આવે છે. થોડા દિવસો અગાઉ આવેલા વાવાઝોડામાં ત્રણસો તેર જેટલા વીજ પોલને નુકસાન થયું હતું, જે તાત્કાલિક ધોરણે રિપેર કરવામાં આવ્યા હતા.
આગામી ચોમાસું જ્યારે હવે નજીકમાં આવી રહ્યું છે ત્યારે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડના હિંમતનગર વર્તુળ કચેરી અંતર્ગત આવતા દરેક પેટા વિભાગીય કચેરીના ની વીજ લાઈનો વીજ લાઈનોનું અત્યારે હાલ સમારકામ ચાલી રહ્યું છે. આમાં કુલ ચારસો અઠ્યાવીસ ફીડરમાંથી બસો પચાસ ફીડરોનું અમે સમારકામ કરી ચૂક્યા છીએ અને બાકીનાનું પણ અત્યારે હાલ સમારકામ ચાલી રહ્યું છે. આ સમારકામમાં અમે ગ્રાહકોને ઓછામાં ઓછી અગવડ પડે અને
સવારના
ઓછામાં ઓછા સમયે વીજ પુરવઠો બંધ રહે એ રીતની એ રીતે એટલે સવારના ભાગમાં જ અમે આનું મેન્ટેનન્સ કરીએ કરીએ છીએ, જેથી આટલી આ ગરમીમાં ગ્રાહકોને કોઈ પરેશાની ન ભોગવવી પડે.
વાવાઝોડાને લઈને કોઈ નુકસાન થયું હોય એવું સામે આવ્યું હતું?
હમણાં તાજેતરમાં જે વાવાઝોડું આવ્યું હતું એમાં ત્રણસો ને તેર વીજ પોલ ને નુકસાન થયું હતું. અમે આ પોલ તાત્કાલિક યુદ્ધના ધોરણે એનું સમારકામ કરી અને વીજ પુરવઠો પૂર્વવત કરેલો હતો.
થોડા દિવસ પહેલાં શહેરમાં વાયર તૂટવાની ઘટના પણ સામે આવી હતી, એ વિશે અને બીજી કોઈ એવી ઘટના ન બને એ માટે શું તૈયારી હાથ ધરવામાં આવશે?
આવી કોઈ પણ ઘટના ના બને એ માટે અમે જે એલટી લાઇન છે એનું પણ સમારકામ કરી રહ્યા છીએ. એને દરેકે દરેક લાઈનોનું પેટ્રોલિંગ કરાવી અને એનું સમારકામ કરી રહ્યા છીએ અને ભવિષ્યમાં આવી કોઈ ઘટના ના બને એની પૂરેપૂરી કાળજી લેવામાં આવશે.
Kalpesh Patel, S twenty four news, Sabarkantha.